શિયાળાની ઠંડીમાં આટલી ટેસ્ટી, ચટપટી અને ગરમા ગરમ મકાઈની ચાટ મળી જાય તો શું વાત છે. Hello everyone, welcome back to my channel. શિયાળામાં ગરમા ગરમ શેકેલી કે બાફેલી અમેરિકન કે સાદી મકાઈ કંઈ પણ રૂપે મળી જાય તો મજા આવી જતી હોય છે. જો એમાં પણ આટલો ચટાકેદાર ટેસ્ટ અને ચીઝ મળી જાય તો શું વાત છે. તો ચલો, સમય બગાડ્યા વગર મકાઈની ચાટ જોઈએ, જેના માટે મેં અહીંયા જાડા તળિયાવાળું વાસણ લીધેલું છે. એમાં એક ચમચી જેટલું બટર અને એક ચમચી જેટલું તેલ ઉમેરીશું અને સારી રીતે ગરમ થવા દેશું. ત્યારબાદ તેમાં ચપટી જેટલી હિંગ ઉમેરીશું. ત્યારબાદ અહીંયા એક મોટા ચમચા કે ત્રણ નાની ચમચી જેટલા ઝીણા સમારેલા કેપ્સિકમ લીધેલા છે. અહીંયા મેં એક મોટી મકાઈ હતી જેને કુકરમાં બાફી લીધેલી. તમે અહીંયા મકાઈના બી કાઢી છૂટી પણ બાફી શકો છો. આ મકાઈ મેં અમેરિકન લીધી છે, તમને ઇઝીલી અવેલેબલ હોય તે મકાઈ લઈ શકાય. અહીંયા બાફેલી મકાઈ અને કેપ્સિકમ બંને બટરમાં સારી રીતે મિક્સ કરી દઈશું. આવી રીતના મિક્સ થઈ જાય એટલે મકાઈ ગરમા ગરમ તો લાગે જ છે, પણ વઘારનો ટેસ્ટ પણ તેમાં ખૂબ જ સરસ આવે છે. ત્યારબાદ અહીંયા એક મોટી ચમચી જેટલો મેં પીઝા સોસ લીધેલો છે. તમે જો નાના બાળકો માટે બનાવતા હોય તો એકલો ટમેટો સોસ લઈ શકાય, જે હું અહીંયા એક ચમચી લઉં છું. હવે બંને સોસને મકાઈ અને કેપ્સિકમ સાથે સારી રીતે મેં મિક્સ કરી દીધેલા. ત્યારબાદ 3થી 4 ચમચી ઝીણા સમારેલા ટમેટાં અને એટલી જ ડુંગળી લેશું. બંનેને ઝીણા સમારી એડ કરી દઈશું. અહીંયા વધારે કૂક કરવાની બિલકુલ જરૂર નથી. થોડા એવા સોતે થાય એટલે આપણે ગેસની ફ્લેમને પછી બંધ કરી દેવાની છે. હવે બંને વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈએ. ત્યારબાદ આ મકાઈને એકદમ ચટપટો અને ટેંગી ટેસ્ટ આપવા માટે અડધી ચમચી જેટલું મીઠું અને થોડું એવો ચટણી પાવડર ઉમેરીશું. અહીંયા જો તમારી પાસે મેગી મસાલો અવેલેબલ હોય તો થોડો એવો એ પણ ઉમેરી શકાય. આ મકાઈ અત્યારે એકદમ ગરમ છે અને કોઈ પણ પેનમાં છે એટલે લીંબુ અત્યારે નથી ઉમેરવાનું. જ્યારે તમે સર્વ કરતા હોય ત્યારે ઉપરથી લીંબુ ઉમેરવાનું છે. થોડા એવા કોથમીરના પાનથી અને ઝીણી સેવથી ગાર્નિશિંગ કરીશું. જો તમને અહીંયા પસંદ હોય તો થોડું એવું ચીઝ પણ એડ કરી શકાય. તો ચાલો, આપણે ગરમા ગરમ મકાઈને સર્વ કરીએ. Thank you so much everyone. Keep watching, keep sharing. Have a good day.